પ્રથમ દેશ સિંધ તખત નગર સમોઈ ગોત્ર દેવ સિંધવી સિકોતેર પૂજાય. સુપરા ઘેર સુમરા ઘેર બીજો દેવ ડાડો વાછરો પઠો પીર પૂજાય. ગાત્રાળ તથા આવડ પૂજાય. પછી દેશ બંગાળ, પછી દેશ બરડો, ગામ ભૂતકડું, ગોરખનાથનું સ્થાન, કલ્પવૃક્ષ ઝાડ રૂખડનું. આ ઝાડને 4400 વર્ષ થયા. ઈડરથી જમીનથી ઈડરિયા કહેવાણા. પછી ગામ ઓડરથી ઓડેદરા એવી શાખ પડી. સુમરાજીએ સંવત 1036ના રોજ ઓડદરમાં ઈ તોરણ બંધાવ્યા.
એ સાંડા વધારે ભાઈ.
હવે તમે હે ને અહીં ચોક અહીં ચાંદલો કરો.
બસ જાય જાય. બારોટને કરવું જોઈએ.
હા. કે જયંતી જયંતી જગમાત, જયંતી કરણ સબ કરણી, જયંતી ભરણ ભંડાર, જયંતી અરુતર તારણી, જયંતી બુધ ગુરુદેવ દત્તવાયક વરદાય, જયંતી આદિ અનાદિ પીઠ બ્રહ્માંડ યુપાય, અવલોક અવલોક સાધત નિત કરણી, દુષ્ટ વધ કાલિકા રહો મોદી મોહિ સહાય, સબ કોર પે જય જગચંડી જવાલકા, જય જગચંડી જવાલકા. આદિ અગમ અવતાર દૈતે મહિષાસુર હરણી, આદિ અગમ અવતાર કોટલ મધુ લંછન કરણી, આદિ અગમ અવતાર રક્ત શિર ગુંદે રુગ ઘર, આદિ અગમ અવતાર ખલન દન હૃદય પગ ઘર, સુર નર અસુર સાધત નિત કરણી, દુષ્ટ વધ કાલિકા રહો મોઈ સહાય. જય જય ચંડી જ્વાલકા, જય ચંડી જ્વાલકા. શેષનાગ સાધત જય ઉર આઠો જામહી અશક ચંદ્ર કુમાલ, નિત સુમરે નિત ગામહી, બ્રહ્મા વિષ્ણુ સિદ્ધ ચારણ સુરસાઈ, અદર નિશાસુર કરત આપકી બરડાઈ, બ્રહ્માંડ અપીલ વ્યાપક શક્તિ કરણી પ્રતિપાલિકા, કર જોડ કવિ ચંદ ચોરે, જય જગ ચંડી જવાલકા, જય જય ચંડી જવાલકા. ચાંદલો કર્યો કરી દો. અહીં કર્યો ને?
હા, કર્યો.
હા, રેડી. હા, શાંતિબેન ને કયો.
એ શાંતિ હાલો.
જયતિ જયતિ જગમાત જયતિ કરણ સબ કરની જયતિ ભંડાર ભરતી જયતિ અરુદાર. અહીં તમે ચાંદલો કરો. હવે મને કરો. આ જે ચોપડો છે, આ વર્ષો પછી અહીંયા ચોપડો વાંચ્યો હોય છે, બરોબર? આ ચોપડામાં તમારા બધાના પિતૃ છે અને આ તો બહુ ભાગશાળી જોવો એ, એટલે આજે આ ચોપડાનું આજે મુહૂર્ત આવ્યું ને આપણે વાંચીએ અને ચોપડો વધાર્યો એ આજે બહુ સારું. આ શનિવાર ને ભગવાનની દયાથી આ યોગના યોગ છે આ બધા. હવે કરજો.